મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel only ઇશ્યુની અંદર. આજે છે તારીખ દસ એક બે હજાર ચોવીસ અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે બાર જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો, જેની અંદર ખાસ કરીને મોટે ભાગે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ભરૂચની અંદર તેમજ બોટાદની અંદર પણ છાંટા પડ્યા હતા. તેમજ ઘણા ખરા વિસ્તારની અંદર છાંટા પડ્યાના અહેવાલ મળી રહ્યા છે. લગભગ બાર જેટલા તાલુકામાં વરસાદ પડ્યો હતો. ત્યારે મિત્રો, આગામી ચોવીસ કલાક હજુ પણ વરસાદને લઈને મોટી આગાહી છે, હજુ પણ વરસાદની શક્યતા છે. સાથે જ મિત્રો, ઉત્તરાયણનું મોટું પર્વ આવી રહ્યું છે. ચૌદ તારીખે રવિવારે ખીહર છે, ઉત્તરાયણ છે અને ખાસ કરીને ઉત્તરાયણ ઉપર પવનની દિશા કેવી રહેશે, માવઠું પડશે કે નહીં પડે, ખાસ કરીને વાસી ઉત્તરાયણની પણ રજા હોય છે અને વાસીના ઉત્તરાયણના દિવસે પણ લોકો પતંગ ચગાવવાની મજા માણતા હોય છે. તો કયા વિસ્તારમાં કેવી પવનની ઝડપ રહેશે તેની પણ વાત કરવાના છીએ. સાથે આજે મિત્રો કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી છે, તેમજ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ શું કરી રહ્યા છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી YouTube ચેનલ only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં હાલ મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, ભારે ઠંડી અનુભવાઈ રહી છે. અહીં તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે. મિત્રો, અહીંયા કાલ કેસરી કલરનો હતો એટલે કે ભારે ઠંડી અને પવન હતો, પરંતુ મિત્રો આજે યલો થઈ ગયો એટલે કે ઠંડીની અંદર હવે મિત્રો રાહત મળશે. અને અગિયાર તારીખથી તો મિત્રો તમે જોઈ શકો છો તેજ પવન એટલે કે ભારે પવન અને ખાસ કરીને ઠંડીમાંથી રાહત મળશે. અને બાર અને તેર તારીખનો મેપ તો તમે જોઈ શકો છો, એકદમ ગુજરાતનું વાતાવરણ છે, ખાસ કરીને હુંફાળું બનશે, નહીં ઠંડી વધારે હોય નહીં વધારે ગરમી જોવા મળે. ત્યારબાદ મિત્રો ગઈકાલે જો વાત કરીએ તો બોટાદની અંદર છાંટા પડવાના અહેવાલ છે, ભાવનગરની અંદર પણ અહેવાલ છે, અમુક વિસ્તારમાં અમુક ગામડાની અંદર. આ સિવાય નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર મિત્રો ખાસ કરીને છાંટા પડ્યાના અહેવાલ છે એ મળી રહ્યા છે. ત્યારે આજની જો વાત કરવામાં આવે તો આજે ખાસ કરીને પણ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે નર્મદા, સુરત, તાપી, દમણ, વલસાડ આટલા જે જિલ્લા છે, ખાસ કરીને છોટાઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો ખાસ કરીને આજે એલર્ટ છે. આપણે મિત્રો લાઈવ વિડીયોમાં પણ જોવાના છે. તો મિત્રો અહીં તમે લાઈવ જોઈ રહ્યા છે, હાલ મિત્રો અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીમાંથી અપર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ મિત્રો ગુજરાત સુધી આવી રહ્યું છે. પરંતુ મિત્રો તેજ પવન મિત્રો ફૂંકાણો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું, તેને કારણે મિત્રો જે પવનો જે ગુજરાત ઉપર આવવા જોઈતા હતા આ પવનો ગુજરાત સુધી આવી પહોંચ્યા નથી અને દક્ષિણ ગુજરાતમાં થઈ મુંબઈ અને મહારાષ્ટ્ર થઈ અને મિત્રો ખાસ કરીને આ પવનો જતા રહ્યા છે. જેના કારણે મિત્રો જે હવામાન વિભાગે ગુજરાતની અંદર જે વરસાદની આગાહી આપી હતી આ આગાહી મિત્રો જોવા મળી નથી, પરંતુ ખાસ કરીને હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો તેની અસર મિત્રો જોવા મળી રહી છે. અને હજુ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે છે દસ તારીખ અને દસ તારીખે વહેલી સવારનો મેપ તમે જોઈ શકો છો. વહેલી સવારે ખાસ કરીને ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર છે એ ઝાપટું જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો લુણાવાડા, ગોધરાનું, આ સિવાય ગોધરા છે, નડિયાદ છે, આ સિવાય અરવલ્લી, મહીસાગરના ભાગો છે, તો આ ભાગોની અંદર છે. તેમજ મિત્રો આ બાજુ જોઈ શકો છો તમે વડોદરાના ભાગો છે, ભરૂચના છે, આ સિવાય નંદુરબાર એટલે તાપી જિલ્લો છે. તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દહેગામ છે, આ સિવાય તાપી જિલ્લો છે, વ્યારા છે, તો વલસાડ છે, ડાંગ છે. તો આ વિસ્તારોની અંદર વહેલી સવારે ખાસ કરીને છાંટા પડી શકે છે, વરસાદ પડી શકે. આ સિવાય ભાવનગર, અમરેલીના જે રાજુલા, મહુવા, જેસર, સાવરકુંડલાના જે ભાગો છે આ ભાગોની અંદર પણ ખાસ કરીને વહેલી સવારે છાંટા પડે તેવી શક્યતા છે, એટલે કે હળવા વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો તમે બપોર પછીનો દસ વાગ્યા સુધી મિત્રો આની અસર રહેશે. બપોર પછી મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ છે, એકદમ ઘટ વાતાવરણ છે, એમ લાગે કે હમણાં જ વરસાદ તૂટી પડશે, પરંતુ ખાસ કરીને કોઈ વરસાદની મોટી આગાહી નથી. પરંતુ આજ સવારથી લઈને મિત્રો ખાસ કરીને બપોર સુધી મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો એકદમ આકાશ છે બાર, તેર અને ચૌદ તારીખ સુધી એકદમ ક્લીન છે, એટલે કે વધારે વરસાદને લઈને મોટી કોઈ આગાહી નથી. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બની રહી છે, તો આ સિસ્ટમને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોર કરશે અને જેના કારણે કચ્છની અંદર ઉત્તર ગુજરાતમાં ભારે ઠંડી જોવા મળશે. સાથે સાથે ગરમીનો રાઉન્ડ પણ આવી શકે છે. પવનની ઝડપ મિત્રો ધીમી પડવાને કારણે બપોર દરમિયાન છે ખાસ કરીને ભારે આપણે ગરમીનો સામનો પણ કરવો પડી શકે છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક હળવું લો પ્રેશર સિસ્ટમ બને છે અને આ સિસ્ટમને કારણે કેટલોક ભેજ છે એ ખાસ કરીને અહીંયા જાય છે, જેને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ થોડું ઘણું આવી શકે છે અને ભારે ઠંડીનો રાઉન્ડ છે એ સત્તર તારીખની આસપાસ જોવા મળી શકે છે. પવનની આપણે મિત્રો વાત કરી લેવી, આજે છે દસ તારીખ અને દસ તારીખે પવન કેવો રહેવાનો છે મિત્રો આપણે અગાઉ પણ વાત કરી કે પવનની ગતિ હવે છે એ ધીમી પડવાની છે. તો અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો કચ્છની અંદર જે ગઈકાલે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ખૂબ જ તેજ પવન ફૂંકાણો હતો તેની અંદર મિત્રો રાહત મળશે અને ચાલીસની આસપાસ મિત્રો પવનની ઝડપ છે એ આજે દિવસ દરમિયાન જોવા મળવાની છે. એટલે કે હજુ પણ મિત્રો આજના દિવસે ભારે પવન ફૂંકાવાને કારણે ભારે ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો નલિયામાં પિસ્તાલીસ, ગાંધીધામમાં એકતાલીસ, દ્વારકામાં ચોત્રીસ, જામનગરમાં આડત્રીસ, ઉનામાં તેત્રીસ કિલોમીટર, એટલે કે હજુ પણ મિત્રો ખાસ કરીને તેજ પવન છે જોવા મળવાનો છે. પરંતુ અગિયાર તારીખ અને ગુરુવારથી મિત્રો જોઈ શકો છો પવનની અંદર એકદમ રાહત મળશે અને ત્રીસ કિલોમીટરથી લઈને અઠ્યાવીસ કિલોમીટરની આસપાસથી કચ્છમાં પવન ફૂંકાશે. સમગ્ર ગુજરાતમાં આમ તો છે એ પવનની ઝડપ એકદમ નોર્મલ થવાની છે. રવિવાર એટલે કે ઉત્તરાયણના દિવસની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને આપણે પતંગ ચગાવવાની શરૂઆત છે એ આઠ નવ વાગે કરતા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો નવ વાગે સમગ્ર ગુજરાતની અંદર પવનની ઝડપ છે એકદમ ધીમી, એકદમ નોર્મલ રહેશે, આંચકાવાળો પવન રહેશે. એટલે કે ક્યારેક મિત્રો પવન છે એ સારો આવી જાય અને ક્યારેક મિત્રો પવનની ઝડપ છે એકદમ ઘટી જાય, તો એકદમ નોર્મલ પવન રહેવાની છે. દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં પવનની ઝડપ સારી રહેશે. અમદાવાદની અંદર પંદર કિલોમીટર, સુરતમાં વીસ કિલોમીટર, રાજકોટમાં ચૌદ કિલોમીટરની ઝડપ છે એ સવારમાં રહેવાની છે. બપોરે બાર વાગે જોઈએ તો એકદમ ખૂબ જ સારો અને મસ્ત પવન જોવા મળશે. અઠ્યાવીસથી લઈને ત્રીસ કિલોમીટરની પવનની ઝડપ હશે, એટલે કે બપોરે એક વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી સારો. સાંજની જો વાત કરીએ તો સાંજે પણ સરેરાશ છે એકદમ નોર્મલ પવન રહે તેવી પણ શક્યતા છે. એટલે કે સવારમાં થોડીક વખત પવન છે એ આંચકા મારે અને જેને લીધે ખાસ કરીને ખૂબ જ પવન રસે જે પતંગ રસિકો છે એને આંચકા મારવા પડે અને પતંગ ચગાવવા થોડીક મુશ્કેલી થાય તેવી શક્યતા મિત્રો રહેલી છે. વાસી ઉત્તરાયણના દિવસે પણ એકદમ નોર્મલ પવન રહેવાનો છે. સવારમાં ખૂબ જ હળવો પવન રહેવાનો છે, બપોર પછી એકદમ સારો પવન રહેવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો અઢાર તારીખ સુધી મિત્રો તમે જોઈ શકો છો ભારે પવનની કે વરસાદને લઈને મિત્રો કોઈ શક્યતા નથી. હવે મિત્રો આપણે ઠંડીની વાત કરી દઈએ કે આગામી સમયમાં ઠંડીનો રાઉન્ડ છે કેવોક આવશે, તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આજની જો વાત કરવામાં આવે તો આજે તેજ પવનને કારણે હજુ પણ મિત્રો નલિયા, કચ્છ, ગાંધીધામની અંદર ભારે ઠંડી જોવા મળે, જ્યારે અમદાવાદનું વાતાવરણ છે વહેલી સવારે રાજકોટમાં ઉફાળું રહે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બપોરે તાપમાનમાં પવનની ઝડપ ઘટવાને કારણે સત્યાવીસથી લઈને અઠ્યાવીસ સેલ્સિયસ સુધી તાપમાન જોવા મળે. ખાસ કરીને અગિયાર તારીખની આપણે વાત કરીએ તો તેજ પવનને કારણે તમે જોઈ શકો છો ખાવડામાં અગિયાર, નલિયામાં તેર, સુઈગામ બનાસકાંઠામાં બાર સેલ્સિયસ, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ છે જોવા મળે કચ્છની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં. અને સુરતની તેમજ રાજકોટની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસથી લઈ અને જૂનાગઢમાં તો એકત્રીસ સેલ્સિયસ સુધી તાપમાન જોવા મળશે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસે કેવી ઠંડી રહેશે તો અહીંયા તમે જોઈ શકો છો ભારે ઠંડી જોવા મળી શકે છે. બાર સેલ્સિયસ, તેર સેલ્સિયસ, મહેસાણામાં ચૌદ, નલિયામાં ચૌદ, એટલે કે વહેલી સવારે ઠંડી હોય પરંતુ બપોર પછી મિત્રો ખાસ કરીને પવનની ઝડપ એકદમ નોર્મલ હોવાને કારણે આપણને તડકો લાગે, આકાશ એકદમ ચોખ્ખું રહેશે, વરસાદની કોઈ શક્યતા નથી. તો ખાસ કરીને તડકો લાગે તેવી પણ મિત્રો હાલ આગાહી છે.
ત્યારબાદ સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને કારણે તમે જોઈ શકો છો કોઈ ભારે ઠંડી પડે તેવી શક્યતા નથી. ઉલટાનું તેજ થોડોક પવનની ઝડપ દરિયાકાંઠા ઉપરથી આવવાના છે, જેથી ગરમીની અંદર પણ મિત્રો રાહત મળશે. એટલે કે ભારે ઠંડીના અહીંયા કોઈ સંકેત નથી. ખાસ કરીને ઉત્તરાયણ ઉપર ભારે ઠંડી પડશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે નોર્મલ તાપમાન એટલે કે મિનિમમ તાપમાન અને મેક્સિમમ તાપમાનની અંદર વધારે ફરક નહીં રહે, એટલે કે હુંફાળો એકદમ સારું વાતાવરણ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનું છે. તો હજુ પણ ચોવીસ કલાક સુધી ગુજરાતમાં વરસાદને લઈને મિત્રો આગાહી છે અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ પણ નોર્મલ રહેશે અને ખાસ કરીને તાપમાન પણ મિત્રો નોર્મલ રહેવાનું છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી YouTube ચેનલ only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.